ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ, એક ઉદ્ઘોષ કર્યો શંકરાચાર્યનો જો ઉદ્ઘોષ, ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. એ શિવ દૂર નથી, એ કૈલાસના શિખર ઉપર નથી બેઠા, એ મારી અંદર બેઠા છે. શિવોહમ શિવોહમ. આ શિવ, આ શિવમ એ ભારત છે. સત્યમ જે ભારત છે, શિવમ ભારત છે. શિવમ એટલે માત્ર મારું નહીં, બધાનું કલ્યાણ થાય, બરાબર? આ ભારત એક એવું કહે છે જેને સનાતન હું ભારત કહું છું. પછી એમાં નાના નાના ફાંટાઓ તો ઘણા પડ્યા છે, અને એ હું હસતા હસતા કહેતો હોઉં છું કે આપણે ક્લોઝ ડોર એપલ નથી, ઓપન સોર્સ એન્ડ્રોઈડ છીએ. તમે જ્યારે ઓપન સોર્સ સિસ્ટમ બનાવો ને ત્યારે થોડીક ધમાલ તો થાય જ, થોડાક વાયરસ વધારે આવે છે, પણ એને કારણે સિસ્ટમ ક્લોઝ કરી નાખો તો એક વ્યક્તિની, એક ગ્રંથની, એક વિચારધારાની માલિકી થઈ જાય. એ ન થાય એના માટેનો ડેમોક્રેટિક સ્પિરિટ એ શિવમ છે ભારતનું. કે જ્યાં લગી માણસમાં રસ ન હોય ત્યાં લગી માણસમાં ભક્તિ પણ નહીં આવે. એટલે જે વૃંદાવનમાં રાસ રચી શકે એ જ કુરુક્ષેત્રમાં ગીતા સંભળાવી શકે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.